સંધ્યાનો સમય છે, એક એવું મેદાન છે, ચારે તરફ ક્યાંક કપાયેલા હાથો પડ્યા છે, ક્યાંક ધડ વગરના માથા છે, ક્યાંક માથા વગરના ધડ છે. આકાશમાં ગીધો ઉડી રહ્યા છે. શિયારિયાઓ સાંજનો સમય થવા આવ્યો છે, ભયંકર અવાજો કરી રહ્યા છે, લોહીના કીચડો થયા છે. અને આવા આ રણના મેદાનને ખૂંદતા ખૂંદતા એક વ્યક્તિ આગળ વધી રહ્યો છે. આ કુરુક્ષેત્રના યુદ્ધનું મેદાન હતું અને એ મેદાનની અંદર અશ્વત્થામા આજે આ મળદાઓને વીંધતો, લોહીના કીચડોમાં ખૂંદતો પોતાના મિત્ર દુર્યોધનને મળવા આગળ વધી રહ્યો છે. અને દુર્યોધનની બાજુમાં આવે, જેની જાંઘો તૂટી ગઈ છે, લોહીમાં લથબથ દુર્યોધન આજે પડ્યો છે, જેનું શરીર લોહીથી લથબથ છે, બાજુમાં આવી અને અશ્વત્થામા બેઠો છે. અશ્વત્થામા આજે દુર્યોધનની સામે જોઈને કહે છે, મિત્ર, તારી આ સ્થિતિને જોતા એમ લાગે છે તારા આત્માને શાંતિ મળો. લોહીમાં લથબથ પડેલો એ દુર્યોધન હાથ ઊંચો કરીને કહે છે, નહીં મિત્ર, જીવતા મને શાંતિ નથી મળી, મર્યા પછી પણ મને શાંતિ નહીં મળે. અને આજ અશ્વત્થામાની સામે જોઈને કહે છે, અશ્વત્થામા, મારા જીવનના બે મુખ્ય પાત્રો, એક તું અને બીજો કર્ણ. કર્ણ મારી જમણી ભુજા હતી, અશ્વત્થામા તું મારી ડાબી ભુજા હતી. કર્ણ તો મિત્ર ઋણને અદા કરતા વીરગતિને પામી ગયો. તારે મને શાંતિ અપાવી હોય ને, મિત્ર ઋણ અદા કરવું હોય, પાંચ પાંડવમાંથી એકાદાને ઓછો કરે. આ હા હા, મરતા મરતા પણ માણસને પ્રતિશોધની જ્વાલાઓ મીટતી નથી. જિંદગીમાં અમુક ઉંમર થાય ને પાછા વળતા શીખજો. અમુક ઉંમર થાય જીવનમાં, પાછા વળતા શીખજો, ભૂલતા શીખજો, માફ કરતા શીખજો. એ આ કથાઓ સમજાવે છે. અને એટલા માટે હું કાયમ એવું કહું કે દુનિયામાં યુદ્ધને જીતે ને એને વીર કહેવાય, પણ જેને આપણી ઉપર અપકારો કર્યા હોય એની ઉપર પણ ઉપકાર કરવા માટે એને માફીઓ આપી દે ને એને મહાવીર કહેવાય, એને મહાવીર કહેવાય. માફીઓ આપવા વાળો આ દુનિયામાં મહાવીર કહેવાય છે, માફ કરવા વાળો આ દુનિયામાં મહાન કહેવાય છે. અમુક ઉંમરો થાય ને જિંદગીમાં, હું તો એમ કહું કે ઉંમરને જોતા જ નહીં, માફી કરવામાં મજા છે, એટલું યાદ રાખવામાં મજા નથી. આ ક્ષણિક દુનિયા જીવન મારું તમારું ને ક્ષણિક જીવન છે, અને એમાં કેટલાને તમે યાદ રાખશો? પગલે ને પગલે લોકો ઊભા છે તમારું અહિત કરવા વાળા, કેટલા કેટલાને આપણે યાદ રાખીશું? પણ એના કરતા ક્ષણો પૂરી થાય અને તરત એને માફ કરતા શીખી જાઓ, એની મજા છે. અને બાકી નહીતર તમે જોજો જીવનમાં જેની હારે તમને અંટસ પડી ગઈ હોય, જેની હારે તમને બરોબરની આંટી પડી ગઈ હોય ને, તમને રાત દાડો વધારે ને વધારે એ જ યાદ આવે છે. જેનું તમારે કામ નથી, જે તમને નડ્યો છે, એ જ તમને નકરો યાદ આવે છે. તમે જો એને યાદ તમે કર્યા કરશો તો તમે જેને પ્રેમ કરો છો, તમારો પરિવાર છે, તમારા બાળકો છે, તમારી પત્ની, તમારા પતિ, એને તમે ક્યારે યાદ કરશો? પરમાત્માની વાત એક બાજુ રાખો, પણ જેને તમે સ્નેહ કરો છો એને યાદ તમે ક્યારે કરશો? જેની હારે તમને આંટીયું પડી જાય છે, પછી તમને એ જ દિવસ રાત યાદ આવે. અરે નજરે ઈ દેખાય, રાતે હુવો તો ઈ દેખાય. ક્યારે સમય આવે ને આને ઊંધો પાડ દો. વિચાર કરજો તમે, એના કરતા હિતાવહ નથી, એને માફ કરી દઈએ. એ કરવા વાળાને માફ જવા દ્યો, એની હારે મારે કાંઈ લેવા દેવા નથી, તો એ દેખાતો તો બંધ થાય. તમને તમારા દેખાવા માંડે. જ્યાં સુધી તમને જેની સાથે આંટીયું પડી ગઈ છે, અંટસ પડ્યો છે, એ ભૂલાશે નહીં, ત્યાં સુધી તમને તમારા પોતાના યાદ નહીં આવે.
એની નજીક તમે નહીં થઈ શકો. અને એટલા માટે જુઓ, તમે એના ને એના વિચારોમાં હોય અને તમારું બાળક તમારા ખોરામાં આવે, તમારી પત્ની તમારી બાજુમાં આવે, તમારો પતિ તમારી બાજુમાં આવે, તો એની હારે ખીજાવા માંડશો. દાય ઝોલાની હોય ને કાઢો ઓલાની ઉપર. વિચાર તો કરો તમે, એના કરતા બહેતર છે આપણે એને માફી આપી દઈએ. ક્ષમા કરતા શીખજો. આ જગતમાં ક્ષમા આપવી બહુ મોટો ધર્મ છે. ક્ષમા ધર્મ, માફી આપવી, ભૂલી જવું. ઘણા બધા દુનિયામાં એવા લોકો છે કે પોતાનું અહિત કર્યું હોય ને, અહિત કરવા વાળાને પણ જ્યારે જીવનમાં જરૂરત પડે ને ત્યારે એની પડખે જઈને ઊભા રહી જાય, ચિંતા ન કરતા. આજે તમે દુઃખના દિવસોમાં છો ને, અમે તમારી હારે ઊભા છીએ. આહા, આને જ મહાન કહેવાય, આને જ મહાન કહેવાય કે દર્દ અને દુઃખના દિવસોમાં પણ એની સામે જઈને ઊભો રહી જાય છે. ચિંતા ન કરતા, અમે છીએ. અને તે દી ઓલાની આંખોમાં આહુડા પડતા હોય, આહા હા, જેને મારે સાચો સમજવાનો હતો એને મેં દુશ્મન બનાવ્યો, અને જેને મેં મારા માની અને આજુબાજુમાં રાખ્યા ને એ આજ ક્યાંય દેખાતા નથી, દૂર દૂર સુધી એ કોઈ દેખાતા નથી. વિચારજો, અમુક ઉંમરો થાય ને એટલે માફી આપતા શીખજો, ભૂલતા શીખજો. થાકે કોણ ખબર છે? બહુ વિચાર્યા કરે ને થાકી જાય. હા, શુભ વિચારો કરવા જોઈએ, પણ બાકી નેગેટિવતા વાળા વિચારો બહુ કરે ને એ જલ્દી થાકી જાય. અને મેં કીધું ભગવાને મારી ઉપર એવી કૃપા કરી છે કે કોઈ મારું અહિત કરવાના સંકલ્પો કરે, કોઈ મારું અહિત નજરે જોતો હોય કે મારું અહિત કરી રહ્યા છે, તો એ બીજા દી આ દેહ ભાવ છે, મનુષ્ય ભાવ છે, એટલે ઘડી ક્ષણો માટે ક્રોધ આવે, ગુસ્સો આવે, આ બધું જ થાય, પણ અડધો કલાક ને કલાક થાય ને બધું ભૂલવાડી દે છે મારો ભગવાન. અને બીજા દી જે દી હું પૂજામાં બેહું ને ત્યારે હું મહારાજને એટલી પ્રાર્થના કરું છું કે હે ભગવાન, મારું ખરાબ કાલ કરવા વાળો હતો ને એનું તું રૂડું કરજે, બસ એનું તું રૂડું કરજે. અને કદાચ એટલા માટે મારો ભગવાન મને થાકવા નહીં દેતો હોય, એટલા માટે મારો ઠાકોરજી, મારા હરિકૃષ્ણ મહારાજ એટલા વાસ્તે મને થાકવા નહીં દેતા હોય. અને એટલે કે છે કે તારું અહિત કરવા વાળા, તને રોકવા વાળા એ રોકવા માંડે, ભલે કાર્યો કરે, અને હું તને શક્તિ આપું છું, તું દોડ્યા કર, તું દોડ્યા કર, તું દોડ્યા કર. બસ એક એક વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચી જા, જન જન સુધી પહોંચી. મારો એક જ માત્ર બસ હેતુ છે, કોઈ સ્વાર્થ નથી. ભગવાને નાની ઉંમરમાં કલ્પનાઓ નથી કરીને એટલું આપ્યું છે.
આ લોકની સંપત્તિને હું સંપત્તિ નથી માનતો, મોટા પુરુષોના આશીર્વાદો એને હું સંપત્તિ માનું છું. ગરીબમાં ગરીબ હરિભક્ત અમને જોઈને રાજી રાજી થઈ જાય ને એને હું સંપત્તિ માનું છું. આ લોકની સંપત્તિને સંપત્તિ નથી માનતો, પણ એક નાનામાં નાનો હરિભગત હોય અને એ બિચારો એમ કહેતો કે સ્વામી મારા ત્યાં ક્યારે આવે, મારા પિતા બીમાર છે મારા ઘરે, અને એના ઘર સુધી હું જઈ શકું ને તેથી મને બસ ટાઢક વરે છે. નથી જોઈતા કોઈના કવરો મારે, નથી જોઈતા એ પૈસાઓ મારે, અમારે બસ એક ભગવાનનો ભક્ત એના અંતરમાં ટાઢક વરે ને એ કરવું છે. એક એક વ્યક્તિ એને મારા ભગવાન મારા ઓળખાવવા છે. એક એક વ્યક્તિ હિન્દુના ઘરમાં એનો જન્મ થયો છે તો એને ખબર હોવી જોઈએ કે હું કોણ છું. બસ એ જાગૃતતા કરાવી છે. માટે બસ એટલું જ કહું છું, થાક તેથી તમને મને લાગશે કે જે દિવસે જે નેગેટિવ તમારી સામે કરવાવાળા લોકો એને યાદ કરશો ને, યાદ રાખશો ને, આગળ પણ જગ્યા આવી જાઓ, ધર્મેન્દ્રભાઈ આવી જાઓ, તે દિવસે તમને થાક લાગશે. માટે લોકોને મારો કહેવાનો ભાવ એ હતો કે માફ કરતા શીખો, લોકોને ભૂલી જતા શીખો, એની બહુ મજા છે. આજે દુર્યોધન છેલ્લા શ્વાસ લે છે છતાં પણ પ્રતિશોધની જ્વાલાઓ અશ્વત્થામાને કે છે, અશ્વત્થામા કોઈને પાંચમાંથી એકાદાને જો મારીને આવીને તો મને ટાઢક વરે ને સાતા વરે. અને તેથી એને એટલો જવાબ આપ્યો હતો, સવાર પડતા સુધીમાં બને તો પાંચ નહીં તો એકાદાનું માથું લઈ આવું. રાત્રિના સમયે ઠાકોરજી પાંડવોને લઈને બહાર નીકળી ગયા. પાંડવ પુત્રોને કીધું પણ એ ગયા નહીં, સૂઈ રહ્યા. અશ્વત્થામા આવ્યા અને દ્રૌપદીના પાંચ પુત્રો એના માથા કાપી નાખ્યા. પાંચેયના મસ્તક લઈને દુર્યોધનની પાસે ગયો. દુર્યોધનની પાસે જઈ અને આપ્યા, કીધું પેલા ભીમનું લાય. ભીમ પુત્રનું માથું આપ્યું. દુર્યોધને કીધું, ઓહો, આ ભીમ નથી, એના પુત્રનું મસ્તક છે. વિચારજો. બન્યું એવું, અર્જુનનું માંગ્યું, યુધિષ્ઠિરનું, સહદેવ, નકુલ, પણ છેલ્લે એને શોક થયો, અરે અશ્વત્થામા તું આ શું કરીને આવ્યો? અમારા કુળની અંદર તે કોઈને વાય નાખે એવા નો રવા દીધા, અમારા અંતિમ ક્રિયાઓ કરે એવા અમારા કુળમાં તે કોઈ ન રવા દીધા. અને એને આઘાત લાગ્યો. દુર્યોધનને એવું વરદાન હતું કે હર્ષ અને શોક બે એક હારે થાય ને તો જ એનું મૃત્યુ થાય. સમજો, હર્ષ અને શોક. હર્ષ શું થયો? પાંચે પાંડવના માથા આવ્યા ની હર્ષ થયો, અને જ્યાં જોયું ત્યાં ખબર પડી કે પાંડવો નથી, પાંડવના પુત્રો છે. શોક થયો. હર્ષ અને શોક એક સંગાતે થયા અને તરત દુર્યોધનનું પ્રાણ પંખેરું ઉડી ગયું.